નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. મહેસાણા GIDC હોલ ખાતે ઓપરેશન સિંદૂર નારી તુ નારાયણી અંતર્ગત મહિલા વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નીરજાબેન ગુપ્તા, ડૉક્ટર નીલમબેન ચૌધરી, સંસ્કાર ભારતી સ્કૂલના શિક્ષિકા દક્ષાબેન શુક્લ સહિત આરએસએસ સંગઠનના ડૉક્ટર રાજેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. માતૃશક્તિનું ઓપરેશન સિંદૂરમાં શું મહત્વ રાષ્ટ્રરક્ષણમાં છે તે બાબતે મહિલા વિચારણા કાર્યક્રમ યોજાયો. ઓપરેશન સિંદૂર એ જવાબ છે. મહિલા વિચાર ગોષ્ઠી અંતર્ગત નારી તુ નારાયણી અને નારી તુ ક્યાંય ના હારીના નારાઓને સાર્થક કરનારી વિંગ કમાન્ડર સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ જેવી બંને નારાયણીઓની હિંમત અને દેશભક્તિને બિરદાવવામાં આવી હતી. આતંકવાદનો ખાત્મો કરી દેવામાં માતૃશક્તિ કે મહિલા શક્તિનો ફાળો આદિ અનાદિકાળથી રહ્યો હોવાનું કહેવામાં આવ્યું. સ્ત્રીની શક્તિને મમત્વ અને પુરુષની શક્તિને રક્ષક તરીકે સરખાવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપીને સમગ્ર હોલને ખીચોખીચ ભરી દીધો હતો. આ કાર્યક્રમમાં બહેનોની શક્તિ ધારે તો શું કરી શકે છે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. કેટલીક જાગૃત મહિલાઓએ પહેલગામ આતંકવાદી હુમલા બાબતે સવાલો ઉઠાવ્યા હતા. નોંધનીય બાબત એ હતી કે સમગ્ર કાર્યક્રમ દરમિયાન પર્યાવરણલક્ષી અભિગમ અપનાવીને ચા નાસ્તા માટે પ્લાસ્ટિક કે પેપર ડીશો કે ગ્લાસનો ઉપયોગ અપનાવવાનું ટાળવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે જે કાર્યક્રમ છે એ મહેસાણામાં માતૃશક્તિને અને ઓપરેશન સિંદૂરને કેવી રીતે કેટલા લેયર્સના અર્થો સમાજને આપી શકાય, માતૃશક્તિની શું ભૂમિકા છે રાષ્ટ્ર રક્ષણમાં, આ બાબતે ચર્ચા વિચારણા કરવાને અંગે આ મહિલા વિચારણા કેન્દ્રમાંથી એક કાર્યક્રમ હતો.
ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે નારી નારાયણ, તો શું કહેવા માંગશો?
જે આખી ઘટના બની, ઓપરેશન સિંદૂર એનો જવાબ છે. અને જે ઘટના બની એમાં મુખ્ય રૂપથી જેવી રીતે બહેનોની નજર સામે એમના પતિને મારી નાખ્યા અને જે સિંદૂર અમારી ભારતીય સભ્યતાનો દ્યોતક છે, એક વિવાહિતા સ્ત્રી માટે સિંદૂર શું હોય છે એનો એક આખો આખો ભારત એને માને છે. એટલે એક સંવેદ જેને કહીએ, સંવેદ ઉત્તર આપવા માટે આ ઓપરેશન સિંદૂર હતો. બહુ સમ્યક એનો ટાઇટલ છે આ આખો અમારો સંદેશનો. પણ નારી તો નારાયણી તો માતૃશક્તિ, સ્ત્રી શક્તિ, એને તો કેટલા કેટલા યુદ્ધોમાં વિજય અપાઈ છે. તો આ કેવી રીતે આજે માતૃશક્તિની સમાજને જરૂર છે અને ઓપરેશન સિંદૂરની જે તાકાત છે એની પાછળ આ માતૃશક્તિનો જ કેટલો મોટો યોગદાન છે, આ બાબતે.